વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું જે વિદ્યાર્થીઓએ માર્ચ બે હજાર ચોવીસની અંદર બોર્ડ એક્ઝામ આપી હતી ધોરણ દસની અંદર અને એની અંદર જે વિદ્યાર્થીઓ બેઝિક ગણિતની અંદર ફેલ થયા છે, તો એમને જે repeater exam આવશે જુલાઈની અંદર, તો એની અંદર ફક્ત બેઝિક ગણિતની અંદર ત્રણ પ્રકરણ કરવાથી તે સો ટકા પાસ થઈ જશે. તો ટોટલ ચૌદ પ્રકરણની અંદરથી કયા એ ત્રણ પ્રકરણ છે જે તમે સારી રીતે તૈયાર કરશો તો સો ટકા પાસ થઈ જશો. વિડીયોની અંદર આપણે આગળ વાત કરીએ એ પહેલાં તમે એકવાર જોઈ નાખો આ કોમેન્ટો તમને જે સ્ક્રીન ઉપર દેખાય છે એ કોમેન્ટ જુઓ, કારણ કે આપણે ગઈ સાલ repeater exam બે હજાર ત્રેવીસ માટે ઘણા બધા મોસ્ટ આઈએમપી વીડિયો બનાવ્યા હતા અને બેઝિક ગણિત માટેની મોસ્ટ આઈએમપી ટિપ્સ આપી હતી, તો એ વિદ્યાર્થીઓ પાસ પણ થઈ ગયા હતા અને ટિપ્સ ફોલો કરી હતી. તો તમે પણ આ વિડીયોને અંત સુધી જોજો. હું તમને એવા ત્રણ પ્રકરણ બતાવીશ જેના કારણે તમે ફક્ત એ ત્રણ પ્રકરણ તમારે ટોટલ બે મહિનાની અંદર તૈયાર કરવાના છે અને તમે આરામથી સો ટકા પાસ થઈ જશો. ઓકે, જો ચેનલની અંદર તમે પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે અને તમારા જેટલા પણ મિત્રો હોય જે રિપીટ એક્ઝામ આપવાના છે જુલાઈની અંદર, એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો, જેથી એમને પણ બેનિફિટ થાય અને એમનું પણ વર્ષ બચી જાય. ઓકે, તો જો મિત્રો, પહેલાં આપણે સમજીશું કે કયા ત્રણ પ્રકરણ છે. પહેલાં તો જનરલ વિકલ્પ એટલે શું અને ગુણ કુલ કેટલા ગુણનું પ્રકરણ છે એ પહેલાં ડિટેલમાં સમજીશું. તો જો વિભાગ એની તમારે અલગથી તૈયાર કરવાની છે. જે વિભાગ એ આવે છે એ ટોટલ ચોવીસ ગુણનો આવે છે, એના પણ આપણે મોસ્ટ એમપી આ પ્રકરણના તૈયાર કરાવીશું. વિભાગ એની અંદર તમારે આવશે વિકલ્પ આવશે, ખાલી જગ્યા આવશે અને એક ગુણની અંદર જે જવાબ આપવાના હોય છે એ પ્રશ્નો પણ આવી શકે છે. એટલે ટોટલ ચોવીસ ગુણનો વિભાગ એ આવશે, એ તમારે અલગથી તૈયાર કરવાનો. અને આ ત્રણ પ્રકરણ કરવાના છે. પહેલાં તો જો આંકડાશાસ્ત્ર, જે આંકડાશાસ્ત્ર બોર્ડ એક્ઝામની અંદર ચૌદ ગુણનું છે અને જનરલ વિકલ્પ સાથે એના ટોટલ સોળ ગુણ થાય છે અને આપણે જનરલ વિકલ્પ આવવાના જ છે. ઓકે, તમને ધારો કે વિભાગ સીની અંદર ટોટલ નવ પ્રશ્ન આપેલા હોય અને કીધેલું હોય કે નવમાંથી કોઈ પણ છ લખો, તો આંકડાશાસ્ત્રના જો બે પ્રશ્ન હોય ને તો બે બે તમે લખી શકો છો. ઓકે, અથવા આમાં હશે નહીં, તમે આગળ જ બોર્ડ એક્ઝામ આપી છે, તમને ખબર છે. તો આંકડાશાસ્ત્ર એ તમારા માટે ખૂબ જ અગત્યનું પ્રકરણ છે, કારણ કે જનરલ વિકલ્પ સાથે ટોટલ સોળ ગુણનું આ પ્રકરણ થવાનું છે. તો તમારે આંકડાશાસ્ત્રના ટોટલે ટોટલ સ્વાધ્યાયના દાખલા અને ઉદાહરણના દાખલા સારી રીતે તૈયાર કરવાના અને કોઈ પણ એવો દાખલો નહીં મૂકવાનો જેના કારણે આપણને લોસ થાય. ઓકે, અને જો આંકડાશાસ્ત્ર તમારે શીખવું હોય તો આ વિડીયો પછી નેક્સ્ટ હવે આપણે આંકડાશાસ્ત્રના સ્વાધ્યાય વાઇઝ એક એક દરેક દાખલા મૂકતા જઈશું. તમારે રેગ્યુલર એ વિડીયો જોવાનો છે, ફક્ત જોવાનો નથી, જોઈને તરત જ એ દાખલો ગણી અને તૈયાર કરવાનો છે. ઓકે, તો જ તમે આરામથી પાસ થઈ શકશો અને આંકડાશાસ્ત્ર તમને સો ટકા આવડી જશે, એટલી જ ઇઝી મેથડથી આપણે સમજાવીશું. નવા વિડીયોની અપડેટ જાણવા માટે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. અને યાદ રાખજો, ફરી કહું છું, આંકડાશાસ્ત્રના વિડીયો આ વિડીયો પછી તરત જ આપણે ચેનલની અંદર અપલોડ થતા રહેશે. જેમ વિડીયો અપલોડ થાય એમ તમે વિડીયો જોવાનો, દાખલો જોઈ અને તરત જ જાતે ગણી અને તૈયાર કરી નાખવાનો. ઓકે, તમને આવડી જાય એટલી ઇઝી મેથડથી આપણે ગણાવીશું.
પછી બીજા નંબરમાં આવશે સંભાવના. સંભાવનાના જુઓ આમ ગુણ થાય છે દસ અને જનરલ વિકલ્પ સાથે ટોટલ ચૌદ ગુણ થાય છે. કેટલા? ચૌદ ગુણ. તો સોળ ગુણ આંકડાશાસ્ત્રના, ચૌદ ગુણ સંભાવનાના. સંભાવના એકદમ ઇઝી પ્રકરણ છે અને તમને એક જ વિડીયોની અંદર આવડી જાય એટલે ઇઝી મેથડથી આપણે ગણાવેલ છે. તથા જેમ આંકડાશાસ્ત્રના વિડીયો આવે એવી જ રીતના આપણે સંભાવનાના પણ સ્વાધ્યાયના બધા જ દાખલા ગણાવીશું, ફક્ત તમારા માટે કરીને. તો તમારે શું કરવાનું છે, એને રોજ જોવાના છે અને ફોલો કરવાના છે. ઓકે, હું તમારા માટે મહેનત કરું છું, ફક્ત તમારે શું કરવાનું, વિડીયો જોવાનો અને તરત જ દાખલો ગણી અને તૈયાર કરી નાખવાનો. તમે સો ટકા પાસ થઈ જશો. સંભાવના ચૌદ ગુણનું થશે. પછી આવશે સમાંતર શ્રેણી, એ આઠ ગુણનું થાય છે, પણ જનરલ વિકલ્પ સાથે એના ટોટલ તેર ગુણ છે. એટલા માટે મેં આ સમાંતર શ્રેણી પ્રકરણ લીધું છે, કારણ કે તેર ગુણનું પ્રકરણ તમારે જનરલ વિકલ્પ સાથે આવશે જ. તેર ગુણનું જ પૂછાશે. બોર્ડ એક્ઝામનું જે પેપર હશે ને જુલાઈનું, એની અંદર ટોટલ તમે એક ગુણના પ્રશ્નો તથા બે ગુણના, ત્રણ ગુણના બધા જ દાખલા ભેગા કરશો ને તો એના તેર ગુણના દાખલા ફક્ત સમાંતર શ્રેણીના આવશે. તો આપણે સમાંતર શ્રેણી થોડુંક ટફ છે, પણ તમને આવડી જાય એ માટે એના પણ વિડીયોઝ મૂકીશું. ઓકે, તો તમારે રેગ્યુલરલી આપણી ચેનલની અંદર તમને વિડીયો મળતા રહેશે. તમારે રોજ આપણી ચેનલની અંદર જે વિડીયો આવે છે લેટેસ્ટ એ જોઈ નાખવાના અને તૈયાર કરી નાખવાના. ઓકે, તો હવે તમે ટોટલ કરો, સોળ ગુણનું થશે આંકડાશાસ્ત્ર, ચૌદ ગુણનું થશે સંભાવના અને તેર ગુણનું થશે સમાંતર શ્રેણી. તો ટોટલ ત્રણ પ્રકારથી તમારે કેટલા ગુણ આવી શકે છે? તેતાલીસ ગુણ આવી શકે છે. કેટલા? તેતાલીસ ગુણ. આમ તો તમારે પાસ થવા માટે અઠ્યાવીસ કે છવ્વીસ એવા જ કંઈક ગુણ હોય છે, પણ આપણે અઠ્યાવીસ રાખો, અઠ્યાવીસ ગુણ લાવવાના હોય છે, પણ તેતાલીસ ગુણ તમારે ફક્ત ત્રણ પ્રકરણથી આવશે. ઓકે, તો કેવો વિડીયો થયો તમારા માટે તમે જુઓ. ટોટલ ચૌદ પ્રકરણ છે, એની અંદરથી બાકીના અગિયાર પ્રકરણ આપણે શું કરવાના? બિલકુલ તૈયાર નથી કરવાના, કારણ કે સમય થોડો છે, બે મહિનાનો સમય છે. પણ બે મહિનાની અંદર તમારે આ ત્રણ પ્રકરણ એટલી સારી રીતે તૈયાર કરવાના છે ને કે પણ એક પણ ગુણ અંદરથી જવો જોઈએ નહીં. આના અંદર પૂરેપૂરું કોન્સન્ટ્રેશન તમારે રાખવું પડશે, એક પણ ગુણ આ ત્રણ પ્રકરણની અંદરથી ન જવો જોઈએ. ઓકે, એવી તમારે તૈયારી કરવી પડશે. હું તમને સપોર્ટ કરતો રહીશ. રોજ સ્વાધ્યાયના વિડીયો આંકડાશાસ્ત્રના કાલથી જ તમને મળવાના શરૂ થઈ જશે, તો તમારે ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે અને બેલ આઇકન દબાવજો, કારણ કે જેવો વિડીયો આવે એવી તમને નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. ઓકે, આ ત્રણ પ્રકરણ સારી રીતે તૈયાર કરી નાખજો. તથા હાલ તમારે આ ત્રણે ત્રણ પ્રકરણનું ઇન્ટ્રોડક્શન જોવું હોય, મતલબ કે આંકડાશાસ્ત્ર અને સંભાવના. સંભાવનાની અંદર તમને ખબર છે પાસાવાળા દાખલા આવે છે, બાવન પત્તાવાળા દાખલા આવે છે અને સિક્કાવાળા દાખલા આવે છે. આ ત્રણે ત્રણ દાખલાની અંદર પરિણામ કઈ રીતના મેળવવા એકદમ ઇઝી મેથડથી આપણે ગણાવેલું છે અને સમજાવેલું છે. તો એનો વિડીયો તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. અને એવી જ રીતના આંકડાશાસ્ત્રની અંદર મધ્યકની ત્રણે ત્રણ રીત, બહુલક, મધ્યસ્થ તથા મધ્યક અને મધ્યસ્થની ખૂટતી આવૃત્તિ, એમ ટોટલ છ વિડીયો બનાવેલા છે. એની પણ પ્લેલિસ્ટની લિંક તમને વિડીયો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જેથી તમને આ રીત ત્રણે ત્રણ આવડી જાય. ઓકે, તો એકવાર એ પણ તમે જોજો, જેથી તમને બેનિફિટ થાય. તમારા જેટલા પણ જે મિત્રો છે જે બોર્ડ એક્ઝામમાં ફેલ થયા છે, જેમને રીપીટર એક્ઝામ આપવાની છે કઈ જુલાઈની અંદર, તો એમના સુધી પણ આ વિડીયોને શેર કરવાનો છે, કારણ કે એમને પણ બેનિફિટ થાય. ઓકે, વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો અને વિડીયો યુઝફુલ થયો તો કોમેન્ટની અંદર મને જરૂરથી જણાવજો. આવા યુઝફુલ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરવાની છે અને બેલ આઇકન દબાવવાનો છે, જેથી આવા લેટેસ્ટ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.